અરે ખોલી ખોલી હોજ પડી રે ગોડા ભાઈ.
આ તો ચોય ના ચડે.
ચિયો જડ્યા નહીં, એમાં શું કરશો?
આવું કરશો? કંટાળી ગયા તો આખી રાત જઈ.
પેલા જતા રહ્યા, પેલા ખોલ્યા ખોલ્યા નાઈ ગયા ઘેર, પોપટ ને જતા રહ્યા.
જતા રે એને શું કર્યું?
ઓન હું શું થશે હવે? છે આડાળો નાખી દીધા છે, શું થશે?
આમાં વાળો તો પેલો ચો લઈને ગયો છે.
લેજો આપણે તો આગળ જોઈએ, આગળ આગળ ખોળવા તો પડશે ને.
ખોળા તો પડશે, ખોળા તો પડશે જ, ગમે તે થયો.
બોગાપાળા કૂતરી બહુ છે, બોગાપાળા એટલે વિવાણી શું છે ઘર લાન જોવા દે ને. અરે તો સુરભા છે કે ગંભીરભાઈ હે ને? અરે ગંભીરભાઈ, અરે ગોડાભાઈ,
અરે આ તો હોય છે.
અરે ગંભીરભાઈ નીકળો. આ મને
અરે આ મહિના છે ને.
ગભી પડી ને
કેલો ભાજી નાખી મારે તો
અરે હું તારી કેળામાં તો ધોતો બુતો નેહરી ગયો. તારી કેળામાં ગોધારે
વાગી છે બૈરામાં.
મારું ભાઈ સુરે ઉપાડી મને લાવી કોઈ ખાલ્યો.
આવો આવો, આ બાજુ આવો.
હું આ બાજુ આવો તો ત્યાં નેહરી ગયો.
હેલો હેલો, આટલી હેડો ઘેર લે લે.
આ લઈ લે.
હા.
જબર થઈ ગયું ભાઈ, ના કરવાનું કર્યું લોક મારા ભાઈએ.
ગંભીરભાઈ, તમે ગાડી ને તો કેમ બેસી ગયા હતા?
અલ્યા ડાયા ભાઈ, હું વાત કરું, મારા ભાઈ સુરે મારા એકી ધક્કામાં ઘૂસી કાઢ્યો, કાઢીને તે ઘૂસી કાઢ્યો.
હા, અત્યારે
ગોજારે શિખર સોઈ ગયો.
એ નહીં, આ કૂતરી વિહોણી હોય કેમ બોલતા હતા? બહુ ટોયકા પાડ્યા તમે ખોલીએ ખરા.
આ કૂતરી બી વાણી, કૂતરું બોખા પાડે એવું થઈ ગયું. થોડી વાર તો જતા રહો એવા થઈ ગયા તો ત્યાં બધાની હરી ગયો.
મોઢા માટી બેસી જઈ કુ.
અરે હું મોઢા માટી બેસે મોય રવાય નહીં, બોલાય નહીં. એક બાજુ હા સડેલો, આ ગુજારે એવું ઊભું કરેલું.
અને પેલો હોય હોય ચોથી પટ્ટી મારીને આવ્યો ને આમ જ્યો.
અરે એ તો કાં હતો તાન.
એ ભાઈ, હું વાત કરું ગુજારે
અરે આ ગભીરભાઈ, આ ધોતી બોતી બધું જો, આ બધું નીકળી ગયું છે ને શું યાર?
અરે ભાઈ, ધોત્યા ધોત્યા હું કરું, મારા જીવની પડી કે
અધા અધા કરા આમ બુસટ ને બુસટ પહેરણ.
ગંભીરભાઈ, ચો વાગી બાગી જ નહીં ને?
ધોત્યાની પડી. બાજુને મારા ઓછા ગોઝારા ઉપાડી નાખ્યો, સીધો ગાડીને સાહેબ પેહી ગયો લફ લેતા.
એવું હતું.
આ ધચા બેચા સોલવાણ જ નહીં ને
હા, હેડો હેડો ઘેર દે
આ તો સોલાણા તો નહીં કે
ના ભાઈ, હું સોલા
હેડો ઘેર હેડો
આ મોઢા બુઢા
જજો.
ના ગયા એનું કોક કરું, કોક કરજો કોક થઈ ગયું.
ઘેર હેડો. એને પછી કોક કરવું પડશે કે એને
નાહી ગયો બધા ભાઈને પેલો લાવવો
હા
અરે હાથમાં આપવા દે ને.
પડશે.
હા ભાઈ, મારા ઓડિશા ગોધારામાં ખાવામાં હળો ખાતો નહીં, આખે હેઠું.
એને પકડવો તો પડશે.
હા, પણ મારા ઓડિશા તાકાત જેટલી બધી આવી છે તમે જુઓ તો મેં તો આખો ઉપાડ લીધો બોલો.
અલ્યા ભાઈ, તાકાત એ પેલા જનની છે.
અલ્યા જનની તાકાત તમે ભૂવો લાયા તે મારો ઓળખ્યો એ રાતાળ કરીને આવી ગયો. આમ તમે ના હોય તો નવો ભૂવો હારો લાવો તે વળી મારા ભાઈનું ઠેકોણું પડી જાય.
ના ના, ઠેકાણું પાડવું પડશે.
ના ના,
ભૂવો હવે મજબૂત લાવવું પડશે. થોડા પૈસા તો ભલે થાય, પણ ઠેકાણું પડી જાય.
સારો લાવીએ ચોખ્ખી.
સાચી વાત છે, તમે લાવો ને કાં તો નાહી ગયો, આ તો ચોક ઉપાડીને કોટો બોટો નાહી દે તો મરી ગયે તો હું લેવાનું થાય ભાઈ, કોઈ વેચીએ કે.
હવે જો એક હેવી ભૂવો છે, તાંત્રિક છે સ્પેશિયલ, અને ગમે તેવો જન હોય કે ભૂત હોય, ચૂડેલ હોય, બધું વાળે.
હા, હજુ તો એવો પછી ખર્ચોનું તમે રોતા ના, એ તાર ગમે તેટલો ખર્ચો થાય તમે હાલવા તૈયાર છીએ, પણ અમને ભાઈ હાજો કરી આલો.
ભલે ગમે તેટલો ખર્ચો થાય.
પૈસા તો હિંમત હશે તો કાલ કમાવું.
વાત સાચી છે.
હા
કશું વાંધો નહીં, હેડો હું ફોન કરું અને બોલી દઈએ.
હવે બોલાવો.
હેડો, બરોબર લે.
હા, તો તમે આટલું કરો અને પેલો નાહણીયો ભૂવો ના લાવો પૈસા,
ના ના,
ના ના, હેવી ભૂવો.
નકા આ તો ભાળીને નાહી જાય તો ભૂવા એવા કરવાના.
હું ફોન કરું. હું
છેતરી છેતરી લઈ જાઓ પૈસા.
આ તો ખાવું ચોખ્ખું લેવું રોકડું એવા ભૂવા હોય.
હવે ગંભીરભાઈ, હવે એને તો પકડશે, પણ તમારો છોકરો છે ગયો.
હા, મારો છોકરો શિખર છો યો એ ગોધારો ઘેરા ઉભો રહેતો નહીં.
એ બાપા, તો જ્યાં હવા હમી હોટનો ને ખરે બપોરનો અને ઠેર દાડા હાથમાંનો તમને ખોળું, હું ચપ્પલ પહેરવાય રહ્યો નહીં અને તો જ્યાં તમે
હા, અલ્યા હું મરી ગયો તો આજ તો મને સુરઈ મારો ભાઈ ઉપાડીને મને લઈ ગયો ગાડી ને ઘૂસી ગાલ્યો. અલ્યા શી ખબર મારા ઓરજા મને તો ખબર લાગતા એ તો લઈને નાઠો અને નાયો પણ બધા બે ત્રણ બેઠા રહ્યા, મારા ઓરજા મેં ઘૂસી ગાલ્યો ગાડી.
અરે હું થયું ડાયા કાકા?
હવે એ બધી તો કહાની ઘેર જઈને કહીએ.
ઘેર જઈને કહીએ હે.
પેલા ભુવાને ફોન કરવો પડશે, નકર હારું.
હા, હેડો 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 ઘેર હેડો.
ગંભીરભાઈ, હા, ચલ ના જ્યાં તા આપણા તો ખાસો ટાઈમ થઈ ગયો.
હા,
અલ્યા ગંભીરભાઈ,
અલ્યા મંગા,
હા બાપા,
આ મંગાઈ બધું છે.
આ તો જુદા બધું
આ તો બધું હું ઘરમાં મેલ લાયો તાણે.
એવું છે.
હા હા,
હા
કબીરભાઈ,
એટલે ગંભીરભાઈ
હા,
મને ફોન કરવા દે પેલા ભુવાને. આ કોક કોક નવું કરશે આ રહ્યો.
ફોન કરો હડો. સાહેબ ફોન કરો.
તમે જેમ બને એમ ઝડપી કરો લાયા ભાઈ, અને કાં તો ના હોય તો ઉપરથીના પોટલા કરાવશે ના, અને મોં ખર્ચો થાય તો થાય.
અરે પોટલા થઈ જશે.
થાશી યા ભાઈ ગયો એ ભગવાન.
હલો,
હા,
જય માતાજી
ગંભીરભાઈ,
બોલો બોલો બોલો.
બુવાજી.
હા, બોલો બોલો.
સારું, તમારે ગમે તે આગુ પાછું કરીને આજ આવવું પડશે.
એટલે શું થયું છે ભાઈ?
અમારા એક ભાઈ છે, એવાને જણા ભાઈને કોઈક વળગાડ વળગ્યો છે. અમે શિકાર શું છે એ તો ખબર નહીં, પણ એને આમ રાડ ચીચા લેવડાવી દીધી હિમ.
એવું છે એમ? બરાબર. એવું છે એમ?
હા, ફરવા, હા, ઊંચો થઈ થઈ પછડાય.
ઊંધો થાય તો એમ પછડાતો છે. બરાબર.
શું કરો તમે? જેમ બને એમ ઝડપી આવો તો અમારો ભુવાજી, તમે ગમે તે કરો પણ એને એવું એ માતાજીને સાંભળીને એવું કરો કે એને સીધો ઘેર આવતો રહે.
હા, આ બેરીમાં જોડેથી 2 મિનિટમાં રજા લઈને તમને કહી દઉં.
ભુવાજી ગમે થાય તમે માતાજીને કગરો પેલી કરો કઈ ગમે તે હોય પણ હવે ઘેર આવતો રહે.
હા હા, બોલો બોલો. પણ જો મારા તો બેરી બોલી ને ભાઈ, એટલે ફાઇનલ જ.
ના ભુવાજી, એવી જ નહીં, તમે રજા લઈને પેલી કરો.
હા, હાડો, એક જ મિનિટ હો.
જેમ કે અમે આખા દાડાના એને દોડમ દોડ કરી થાકીને તો પૂરા થઈ જઈએ.
મહેમાન, બેરીની ફૂલ રજા મળી, બરાબર?
બરાબર.
એટલે તમારો ભાઈ ખોઈ ગઈ એવું ખોઈ રહ્યા.
ઓવો ઓવો, અમારા ભાઈ જ થાય.
5 જ મિનિટમાં તમે જોશો ને એ કણ આવી જશે, બરાબર?
બરોબર, કશો વાંધો નહીં.
હો, અને અમે 20 મિનિટમાં હું પાવડિયા લઈ અને તમારે તો આવી જાઉં.
હા હા હા, જેમ બને એમ તમે ઝડપી આવો અને આવી જાઓ તો અમારા એના જેવા ભગવાન નહીં.
હા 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 હા. અને બધું પાઠની બધી તૈયારીઓ કરી દેજો, બરાબર?
હા હા, અમે તૈયાર, તમે આવશો એટલે સીધું પાટ ઉપર બેહવાનું જ રહે તમારે. ભુવાજી તમે જેમ બને એમ ઝડપી આવવાનું કરો તાન, બીજું તો શું કહું.
હા, બોલો. હા હા, કશો વાંધો નહીં, અમે 20 મિનિટમાં જ આવી જઈએ, બરાબર?
અરે ભુવાજી,
હા, બોલો બોલો બોલો.
તમારા માતાજી ચમત્કાર બતાવી દીધો હો.
બતાવી દીધો એમ?
હા, એ ભાઈ આવી ગયો હાલ અમારે.
આવી ગયો એમ? હા, તો હું 20 જ મિનિટમાં મહેમાન આવી જાઉં છું પાવડિયાને લઈને, બરાબર?
હા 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 હા, જેમ બને એમ ઝડપી આવો તમે.
હો હા, હોભળો,
ઓ ડાયા કાકા,
હા
તમે પાઠની તૈયારીઓ કરી દેજો.
હા, હેડો.
હો, એ હા હો, જય બેરીમાં.
એ હા, જય ભાઈ.
ડાયા કાકા, ચમ બધા માણસ બી હોય?
કશું નહીં ભાઈ, બેહો સુરભાઈ બેહો. એ તો તમારાથી નહીં બીવાતા, એ તો બીજા કોણથી છે.
હા, જો
બાપા, એ બાપા,
એ કબીરભાઈ આમાં આવો.
બાપા, કાકુ તો આયા.
ના
અલ્યા ભાઈ આવો.
પાવડિયા તો બેરીમાં ખરો નહીં, સારું જબર કોમ કરું છું.
હા,
એટલે આ ફોન આવ્યો લાગે.
ફોન આવ્યો, ઉભા હતા.
હા, બોલો મહેમાન.
અરે ભુવાજી જલ્દી આવજો ને, કાં ગાડું બગડે ભેગું છે, જો નહીં ને પેલો ઊભાથી ઊભો થયો તો વખો લાવશે. કેટલા આયા તમે?
અમે જો કે આ ચોક છે અને આ શેધણીમાં લખેલું મંદિર છે.
ચોકમાં મંદિર છે કોકનું. હા, તો એના હોમમાં એના સાઈડમાં જો તમે પીળા કલરનું મેની ડોકેલી ગાડી પડી છે.
હા હા, સ સ સ સ ઈ કાં સાઈડ આવીએ એમ?
હા, એ હેડે આવે ગલી. હા હા, આવી હેડો.
એ સારું સારું, હડો.
હા હેડો. ગંભીર.
દુઃખ જ દુઃખ જ બધા તમારા આવો ભોપા ભુવા ભોપારા બધું તમારા જ બધું દુઃખ થઈ જાય.
એટલે સુરભાઈ બે આવો, સુરભાઈ. એ ગંભીરભાઈ, પેલું ગોદડો ને પાટને લાવજો ફટાફટ, હેડો ભુવાજી આવી જાવ.
તમે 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 તો કરી દો, મારે નહીં રહેવું આ બધા નાટક મારે નહીં કરવો.
અલે અલે બે આવો સુરભાઈ. અલે બે આવો ભાઈ, તમારો હોભળો ઉત્સાહ શું કરવું છે?
કશું નહીં. આ તો અલા બેસકી ભાઈ.
બેસતું કા પેલું એ બધું કરું છું, હમણાં આવું છું.
તો તમે તો ગંભીરભાઈ તમારું એકલો રાખજો, મારું વચમાં કશું ડફનું ના ગાલતા, ચોખ્ખી વાત છે.
હા, નહીં કાલે, નહીં કાલે ભાઈ, તું એટલે હેઠ બેસ.
ના ના, કશું નહીં.
અને હું આ બાદ સાઈડમાં બેહું, મારે નહીં બેહું. જો કોના પૈસા તારા આપો, તમે તાર બેહો.
ના ના, બે બે બે.
આ હું ના હોય નાટક કરવાનો રાતેમાં.
ફટાફટ પાત્રો હેડો. એ ભાઈ ખટકો રાખો.
આ ગોળું લઈ લેજો.
હા લાવ
દુઃખ જ બધા તમારામાં ભર્યો. અત્યાર સુધી બધું કમ્પ્લીટ હતું ને હવે ચોથી દુઃખ આવ્યો બધો?
એટલે મંગા હરખું કરજે.
વપરાય જેવું હોય તો વપરાવું પડે, હું કરે કે
આમાં તો કોઈ નહીં અહીં પી જતું.
અરે આ એ મંગા, આ છોકરાને આ શીખા ક્યાં શીખશી?
તું પેલા લઈ જજે ભાઈ.
અલ્યા
વડા ભાઈ એ ડબલ કરી દો, આ ડબલ કરી દો, બસ એ તો પાથરી દો.
ના હોય આખા ગામના બધા માતાઓ કરવાની.
ઓહો, બોજી આયા, બોજી આયા, બોજી આયા.
એ રોમ રોમ.
કે પૂછો એમ કે
રોમ રોમ બોજી, આવો
અલ્યા બોલ્યા બોલ્યા.
આવો.
જય બેરી માં.
જય બેન.
જય બેન. આવો ભાઈ.
આવો આવો આવો.
મને એક જ મિનિટ હો.
હું આલ્યું બુઆજી?
ગભીરજી, એ તો મારામાં મારી રીતે રજા લીધી.
હા,
હા હા, બરોબર,
હવે આ ભાઈને આપણે જે હોય, આપણે વળગાડ હોય કે જન હોય કે જે હોય, આપણે અત્યારે અત્યારે બધા કેસ પટાઈ દેવાનો હોય.
ઓ પતાઈ જવાનો
હા
બતાવવાનું જ છે.
બુવાજી, ત્યાં સુધી લઈને બેસી રહેવાનું કયો.
હા,
કોની વાત કરો ભાઈ?
મહેમાન
કોઈ નહીં એ.
તમારી વાત નહીં,
તમારે નહીં, તમારી વાત
તમારી વાત નહીં.
તમારી વાત નહીં,
નહીં યાર.
હવે જે હું વસ્તુ કહું ને,
આ તો અમારી વાત. હા,
હા
આ બે ભાઈઓને મોકલો, બે મહેમાનો તે લઈ આવો આપણે.
હા, એ તો તારે લખીને આલો, એ તો લઈ આવજે, કે દે તો તાર જે લાવવાનું હોય.
હા હા, યાદ તો રાખ યુવાન.
હવ હવ.
હવે બધું યાદ રહે મારા ઓળિયા બનેલા ભાઈ પેલા
પણ બુઆજી પૂછવું નહીં પડે હું માગે
કશો વાંધો નહીં. હા, એ તો હું બેરી મને કીધું મગજમાં એટલે પતી ગયું.
એવું એમ?
હા,
કશું વાંધો નહીં તમે.
નકા તો પૂછવું પડે, ભરાઈ જાય તો.
લે તો ઈવન મોકલી દઈએ હવે.
ના ના, કશું ના રહેજે. જો એક નવઘરું લાવજો
હા, હોફળી રહ્યા છોકરું.
ભાઈ, તમે જવાના છો મહેમાન.
ઓહો,
પછી લેબુ લાવજો,
તે હું એ જો અંગાત.
ના,
પછી ચવાણી બે થેલીઓ લાવજો.
હા, ઓહો,
હા, આટલું મંગાવી દો અને બે સિગરેટો.
હા હા, ભાઈ આટલી ચાર આઈટમ લેતા આવો, મંગા ચા હોય લેતા આવજે.
બરાબર.
એ ભાઈ, મારા ઓલી પેચ્છર મંગાવજે પાછા ભાઈ.
એ તો બધું કરીએ. ચા હોય મંગા લેતા.
ઓહો મહેમાન, ચા થઈ ગયો છે.
ઓહો, ચા તૈયાર થઈ ગયો છે.
આ તો ચા બાપીને મોકલી લેતા નો.
પછી તમે ભાઈ આ કીધું ને બુવાજી, એટલે તમે સામાન લઈને હમણાં આવી દો હો.
હા હા, તો વાંધો નહીં, લઈ આવીએ.
એ મહેમાનો,
અને હું કહું દારૂ લાવવો નહીં પડે,
ના એ તો હું જોઈ લઉં. એક જ મિનિટ
જોઈ લો,
મંગા બુવાજી ના લો પેલા.
બુવાજી ના ભાઈ પેલા.
નકર દારૂ માગે.
જોઈ લેજો મહેમાન.
સર દોઢ લ્યો ભુવાજી, સર કલમ.
સર હા, તો એક કોથળી એક ધાર મંગાવી દેવું આપણે.
હમ
હા,
હાલો ભાઈ બુવાજી.
બુઆજી ઓય તો ખબર પડે ને.
કશો હા
ના
ભાઈ, એ તો બધું ખબર પડે.
ઓવે, તમે ભુવા પણ કઈ જતા
હા, હું આ તો ભુવા પસંદ જ નહીં, ભુવા ભોપાળામાં પડતા જ નહીં કદી.
હા,
ના
એ બધું તમને લે, આ નાટક ના ફાવો આપણને યાર.
ના ના કાકા,
હાલો, ખબર તો જબ્બર પડે હો.
વાત કરો.
પેલા તને કઈ યાદ?
ના
હા,
બસ બસ આ ચાલીએ.
બીક લાગે એવું કરે.
આવા તો એક કોમ નહીં, હજારો કોમ મારી બેરીએ કર્યો છે ગભીર.
ના ભાઈ.
હાચું હાચું બુવાજી, હાચું.
ચા પીવાનો?
સ્પેશિયલ તો પીવું જ પડશે.
ચા ચા.
આ મહેમાન ના લો કે મંગા તારે?
એ મહેમાન.
કાકો નહીં મારે.
કાકો તો છીએ જ, પણ મહેમાન પેલા
મારી બેરીના આવા દાખલા હજારો દુનિયામાં ફરતા થયા છે.
યાજી મારી પણ આમાં આટલો કેસ પટાવો હોરો ને.
તારે વાટકો લાઈન પી લે.
તું આવે તો ખૂબ આમ ગાય પી લે કે બી ના હોય.
તો લોટો આલજો.
કે લોટું?
અરે.
એ તો પાણી પીવાનું હોય.
ચા પીવી.
એ લોટામાં તો ચા ના પીવાય.
થોડું મગજ ઓછું લાગે છે.
બુવાજી તો આમ કરે?
થોડું.
બુવાજી.
હા.
મારા ભત્રીજાને હે ને હગું એ થઈ જાય અને મગજ બુદ્ધિ થોડી જસારી જાડું થઈ ગયું, બુદ્ધિ જાડી થઈ, બુદ્ધિ પાતળી થાય, શરીર પાતળું થાય એવું.
મહેમાન 100 મહિનામાં તો ગેડો ના થાય.
તો બોલે એ નહીં બોલતો બધું ભુવાજી કોણ બોલાય તમને ખબર પડે કે?
હા, એ તો ખબર પડી જશે. એમાં જ હું વધારે પ્લે કરતો નહીં.
આ લઈ લે પેલા બાથરૂમમાં મિલતા રકીબે ધોવાની.
બકવા કરે.
લાવ.
તમે લઈ આવો તો હળો ફટાફટ.
હા, લઈ આવીએ.
હા.
પેલા બોલાવો હેડો ફટાફટ જાય.
તો મંગો ના થાય ભાઈ, હું જ જવાનું.
ના, ના,
હા.
બાકી યાર.
મંગા જજો હજુ પણ બાઈક લઈ જાઓ.
મંગાવું.
જજો.
હા.
લે ભાઈ.
ચાલો.
આપણે જઈએ યાર.
ભાઈ મહેમાન, કોઈ રસ્તામાં આગુ પાછું થાય તો ખાલી બેરીનું નામ લઈ લેજો લે. બરાબર.
હા, દોડો દોડો ફટો ફટો.
પેલું બાઈક રહ્યું.
પૈસા આલી દીધા હોય તો લઈ લો.
હા, તો અમે જીત આવો બોલ.
ચાવી.
હા તો.
હા હા.
આવીએ અમે.
ચાવી
વાર ના કરતા ફટાફટ જઈને લઈને આવો હેડો.
ચાવી ચાવી.
ચાવી તો એ પડી છે, બાઈકમાં જ છે.
મહેમાન. તમારા ભાઈને જે વળગ્યું છે એ તો મારી બેરીને ખબર પડી ગઈ છે લે.
આ તો બધા આપતા મંગા આવી ગયા તે બુવાજી પેલા લઈને આવી ગયા.
આવી ગયા, કશો વાંધો નહીં. કેમ બારું છે એ?
આવતા રહો, આવતા રહો. આયા હોય લઈ.
હોય છે? ભત્રીજો તમારે?
પીવાતા તો નહીં.
ગભરાઈ જ નહીં ગયા.
હા,
આ બાઈક બંધ કરી સાઈડમાં મેલો ભાઈ. હેડો હેડો. ના ભુવાજી, શું જીગર મંગાનું મારવાનું ભાઈ ગભીરભાઈ?
એ તો ભાઈ આમાં બધું
કરીએ કરીએ.
તમે બેહો તમે શાંતિ રાખો.
તમે શાંતિ રાખો.
તાર કરશે.
ભુવાજી, મંગાનામાં કોઈ કોઈને કરી જ નહીં નાખ્યું?
ના ના, મંગાન કશું નહીં થયું. તમારા ભત્રીજાને કોઈ નહીં થયું. તમે
હું છે જેવો ફાર પાડો તો ખટ કરો.
પણ તમારે નહીં યાર, તમે શાંતિ રાખો કે.
પછી પાડીએ પેલા બધું વધી કાઢો ને પછી પાડીએ. તો આકોટા બાકોટા.
પછી મહેમાન બોલ બોલ કરવા યાર, વધારે બકવાસ નહીં થઈ ગયો.
પેલો પાણીનો લોટો ભરતા હળો, બધું બધું બહાર કાઢવું હળો.
લોટો બોટો લાવો, હાલો પાણી પર લાવો.
ભાઈ આવું મોકલો ને
લે મંગા.
ભુવાજી, રેડી બેરી કરો ને. અમે તો આમ તો રસ નહીં લેતા, પણ તમે આયા તો રસ
આવી તો લાવો હેડો ફટાફટ.
કોઈ જોઈ રહ્યો આ લઈને આ રીતે.
સવાણું આલજો બુવાજી એક કોથળી.
આ તમારે ખાવાનું.
ભાઈ શાંતિ રાખી.
પેટી લેબુ બરાબર બરાબર આવી ગયું પણ હા.
બુવાજી તાર તો આવી નહીં.
ધાર નહીં દેખાતી.
હા ભાઈ, એમાં ફાઇન છે.
લા હાથ રાખો.
હા, એ રાખો રાખો, એ રાખો.
જોડે.
લાયા છે, લાયા.
લાવો કોઈ જોઈ લઈએ.
બુવાજી આપણા કોમ આગળ હેડાડજો ને પાછું
ખોટો ખોટો વળો.
પછી વખો આવશે.
એ બેરી જોજો ભાઈ મહેમાન, જો વોટ્સઅપ નહીં.
આ પર બુવાજી હાથ અડાતા જ નહીં, અંદર પાઠમાં દોણો ને.
સબ બુવાજી દોઢ.
બરાબર એ મહેમાનો, મારી બેરીના આવા તો હજારો દાખલા સલ્યા ભાઈ. મહેમાનો,
બોલો બોલો.
આજ તમારા ગામમાં હું આવી છું લ્યા.
હા.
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 તમારા ભાઈ હોય કે ભત્રીજો હોય, એને જે થયું હોય, હા, આજ મારી બેરી હાથો હાથ લઈ અને એને રવાના કરશે.
ભત્રીજાને સિવાય ખબર નહીં, આપણને તો કોઈ થયું નહીં રંજીતભાઈ જો.
સાચું તમે કશું નહીં બેહો.
બેસ, તારી વાત નહીં.
ગંભીરભાઈ.
એ
સભાવાળો, પંચવાળો.
આપણને બધું સારું જ છે.
પગે લાગો.
અલ્યા ભાઈ, આ ડાયરા
કોઈ આપણને લાગે સારું થઈ ગયું લંબા.
હા.
હા.
ગંભીરજી, તમારા ભાઈ, આ ભાઈ થાય છે કે મહેમાન?
હા. ઓહો. ઓહો.
ભાઈ ભાઈ.
તો એ સમયે તો મારી બેરી બોલી છે, અને જો આ બધું પાર ના પાડું લે આ, હા, તો મારી બેરીનું ધૂળમું લાગે વગર પાવડિયા.
મહેમાન તો હવે મને ઊંઘ આવે.
ઊંઘવા નહીં આ.
ના કાકા, હું તો ઊંઘવા જઉં તાન.
ના, અરે સુરભાઈ બેહો, ઊંઘવા નહીં.
આવું ભાઈ.
મને કેમ કે હું આખા દાડા થાક્યો, મને ક્યારે
કાકા બેહો, કાકા બેહો.
મહેમાન, હાલ તમે થોડી વાર બેસી જાઓ.
મંગો કે બેહો.
હું બોલાવી દઉં તાણ જે આવી છે એને. ખબર પડી જાય આપણને.
ભાઈ બોલાઈ ગયો પણ પછી તરત ઓનું કરી દેવું પડશે ને, પછી બધું આવા મળા થાય.
એ તો નહીં, બુવાજી છે ને, બુવાજી શું લેવા બોલાય છે? આપણે એનો ઠેકાણું પાડવાનું બોલાય છે.
છે ને એમાં પછી તમારે બધા કાબુ કરવો પડશે, હું તો નહીં કરું ભૈયા, હું તમારે જેમ કરવું એમ કરી.
ભાઈ કરો છો હું.
પણ આપડે ભોજી છે ને યાર.
એ તો માથા આપણા હાથ એટલે તો થોડી વાર રમતી
તમે વાત નહીં રવા જતો ઉપાડી ઉપાડી નાહી જાય. આ ભુવાજી મારા જેવા તો વેસોડ્યો છે, ખોટની પૂરી સમજી હોય ને તો નાહી જાય છે.
અમાર નાશા અમને ખબર છે.
મંગા, તને કોઈ થયું તો આગળ આવતો રહો.
હા, તમે જેવું કરો એવું પછી પાડી દેજો ડાબી હો.
કાકા બેહો તમે.
હા.
દેખલું આલું આગળ છે. શું કેવું?
એ
સાચી વાત. જો.
આવું
બુવાજી
આવું
આવી જાઓ.
આવ્યું તો સર.
નહીં ચાલ્યા, બધા મહિના છે, બધા મહિના છે.
ગભીરજી, તમારા ભાઈને ચોકડ મોકલ્યા હતા?
એક ફરવા જતો.
એટલે ચોકડ.
ભુવાજી આ હા ને બેસતો વાર હતો, બેસતું હોય બેસતા વાર ના હાર્યા ફરવા ગયા હતા અને અહીંથી આયા એટલે આઈને આ ચાલુ કર્યું હોય તે કોઈને ઓમ ઉલાળી નાખ્યા ને કોઈને ઓમ ઉલાળી નાખ્યા.
બરાબર.
હા,
તારના પછી તમારે ફોન કરવો પડે.
આવું બધું કઈ
ગભીરજી, આ તમારા ભાઈ આયા એટલે લેબડા ઉપર ચડ્યા હતા લે ભાઈ?
ઓવર ચડ્યા હતા.
હા
સાચું છે મારી, સાચું સાચું
હા. કબીરજી, તમને તો ગાડીઓને તળે ગાલ્યા છે આ ભાઈને.
ઓવર ગાડ્યા હતા.
હાથું ખોટું લે?
સાચું સાચું
હા,
સાચું સાચું.
મારી, સાચું.
એક ભૂવો તો જ્યો, આ બીજાને મહિના છે એટલું વાર રાખજો.
આ તમે ભાઈ મારો બીજો નંબર લગાડ્યો. મારી ભૂવો બોલાયો તો ભાઈ?
વાહ.
હા, ચોટલી વાળો, ચોટલી વાળો હતો ને ભાઈ?
વાળો આવ્યો.
હા, ચોટલી વાળો.
હા, શું કરી ગયો?
કોઈ નહીં, જીવ લઈને ગયો.
એના જેવું કઈ
મેં જેવું કરી ગયો એમ.
આ બધા મારા દુશ્મન.
એ હતા ના ભાઈ, રાજસ્થાન ફરવા ગયા હતા એમ.
હવે એ તો કીધું નહીં, ફરવા જ્યાં જ્યાં એવું કઈ ગયા હતા. હવે ચોય જ્યાં એ તો મને ખબર નહીં બુવાજી.
તો જાય ખબર નહીં.
તો ભુવાજી આપણે એને પૂછી લેવું,
હમ
એને પૂછ્યું
આપણે એ નહીં નક્કી કરવું, આપણે એને કાઢવાનું કરો.
એ કશું નહીં નક્કી કરવું, તમે કાઢવાનું કરો, બીજી એ નહીં પૂછવું.
જો તો કે આ ખોડિયું ચોખ્ખું કરો.
કશો વાંધો નહીં.
તો પછી કે હું લેવું,
અરે શાંતિ થાય એમ
ઓય, મારે હમું જો તું,
ઉતાવળું બોલો બુવાજી.
બોલાવા. આવાજ આવાજ.
મારે હમું જો. હા
કદી નહીં જવું.
હા ભાઈ, આ હુક્કા લેબડા વાળી વાત સાચી ખોટી?
એ વાત સાચી.
હા, મારું GJ2 હા.